99માં જે કારગિલ વિજય મેળવ્યો, એમાં કેટલાય આર્મીના હોય કે પેરામિલિટરી, કેટલાય જવાનોએ દેશ માટે શહીદી વરી હોય, તો એ જવાનો પ્રત્યે આપણી લાગણી ને આપણે એક જય ઘોષ સાથે તમામ અહીંયા બેઠેલા મહાનુભાવોને વિનંતી કરીશ કે આપણામાં જેટલી દેશ ભાવના હોય, પ્રચંડ અવાજ સાથે બુલંદ અવાજ હોવો જોઈએ. સોનગઢના દરેક જગ્યા જગ્યાએ ખબર પડવી જોઈએ કે આજે સોનગઢના આ પાવન ભૂમિ પર આપણે શહીદ વીરોને સાચી શ્રદ્ધાંજલિ એક કી. ભારત માતા કી! ભારત માતા કી! ભારત માતા કી! વંદે! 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 ખૂબ ખૂબ. તો કારગિલ વિજયમાં પેરામિલિટરી અને મિલિટરીના જવાનો સાથે યુદ્ધ લડ્યા હતા. ચાહે બીએસએફનો જવાન હોય કે આર્મીનો જવાન હોય, કોઈ ભેદભાવ વગર. તો આજની તારીખમાં પણ આપણે જો સાચી શ્રદ્ધાંજલિ એ વીર જવાનોના જે શહીદ થયા છે, કારગિલ વિજયમાં હોય, પુલવામા હુમલામાં હોય, છત્તીસગઢમાં હોય કે સંસદ ભવનમાં જ્યારે હુમલા થયો હોય, અક્ષરધામ હુમલા થયો હોય, ત્યારે પણ આપણા આર્મીને પેરામિલિટરીના જવાનો સદંતર પોતાનું યોગદાન આપતા હોય છે. તો આપણે શું પેરામિલિટરીના જવાનોનો જે શહીદ થતો હોય એને શહીદીનો દરજ્જો મળવો જોઈએ કે ના મળવો જોઈએ? જો મળવો જોઈએ તો હાથ ઊંચો કરો. શું આપણા પેરામિલિટરીના જવાનો હોય જે દેશની આન બાન શાન માટે, એ પણ આર્મીની સાથે એલઓસી પર, લાઇન ઓફ કંટ્રોલમાં મારી સાથે તમામ અમારા મોટા ભાઈ સમાન આર્મીના જવાનો સાથે છે, સદસ્યો સાથે અહીંયા આગળ હોદ્દેદારો પણ છે. એલઓસી ઉપર, લાઇન ઓફ કંટ્રોલ ઉપર બંને જવાનો સાથે લડાઈ લડતા હોય છે. તો એ જે બંને જવાનો જ્યારે લડાઈ લડતા હોય તો એમને પણ સમાન સુવિધા હક હોવો જોઈએ કે નહીં હોવો જોઈએ? તો સાહેબ, માનનીય પ્રધાનમંત્રી શ્રીના આપણે તમામે એક હાથ ઊંચો કરીને આપણે અહીંયા આગળ આજથી આહવાન કરીએ, સોનગઢની પવિત્ર ભૂમિ પરથી આહવાન કરીએ કે આપણા બંને સિંહો જ્યારે દિલ્હી પર બિરાજમાન હોય તો મોટામાં મોટો જે અત્યાર સુધી એક અન્યાય થઈ રહ્યો છે પેરામિલિટરીનો, એ જ મારા પ્રમાણે આપણી સાચી શ્રદ્ધાંજલિ કહેવાશે. આપણે કેન્ડલ માર્ચ કરશું, ગમે તેટલા પ્રદર્શન કરશું. તો આપણા દેશના જે જવાનો છે, ચાહે 99ની લડાઈ, આપણે કારગિલ વિજય દિવસ હોય, 71ની લડાઈ હોય, એ વખતે માનનીય તત્કાલીન પ્રધાનમંત્રી શ્રી ઇન્દિરા ગાંધીજી હતા, ત્યારે પણ આપણું સૈન્ય લાહોર સુધી પહોંચ્યું હતું. અને કારગિલમાં આપણા તત્કાલીન પ્રધાનમંત્રી શ્રી અટલ બિહારી વાજપેયી સાહેબ હતા. 2019માં પુલવામામાં શહીદ થયા આપણા પેરામિલિટરી સીઆરપીએફના જાબાઝ જવાનો, 44 જવાનો જે શહીદ થયા હતા, ત્યારે આપણા માનનીય યશસ્વી ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્ર મોદી સાહેબની સરકાર હતી.
એટલે જવાનો એક એવા દેશપ્રેમી છે જેને સૌથી કોઈ પણ જાતના રાજનીતિક દળથી પણ અલગ, કોઈ પણ પાર્ટી આવે, સત્તા ઉપર જાય, પણ માત્ર ને માત્ર દેશ માટે પોતાનું સર્વોચ્ચ બલિદાન આપતા હોય એ જવાનોના માટે આપણે સૌએ જેટલું પણ ઓછું કરી શકતા હોય એટલું કરવું જોઈએ. પણ આ માત્ર ને માત્ર એક પ્રચારમાં, એક પોતાના પ્રવચનમાં ખાલી ને ખાલી સંબોધન કરવામાં આવતું હોય છે, પણ રિયાલિટી કંઈક અલગ છે. એટલે આપણે સૌએ નાગરિકો કોઈ રિયાલિટી ઉપર જવું પડશે. જે અહીંયા જેટલા બી મહાનુભાવ ભારતીય જનતા પાર્ટીના જે મહાનુભાવો છે, ધારાસભ્યો છે, એમને મારી વિનંતી કે આજે દેશ ઉપર કોઈ પણ સંકટ આવે, દેશનો નાગરિક શાંતિ સલામતીથી પોતાને સુરક્ષિત મહેસૂસ કરે એના માટે ચાહે પેરામિલિટરીના જવાનો હોય કે મિલિટરીના જવાનો હોય, એ સદંતર 24 કલાક દેશની સરહદની સુરક્ષામાં, આંતરિક સુરક્ષામાં, વીવીઆઈપીની સુરક્ષામાં, મંત્રીઓની સુરક્ષામાં ખડે પગે ઊભા રહેતા હોય છે. અને શહીદોના શ્રદ્ધાંજલિ ત્યારે જ ગણાશે કે જ્યારે દેશ એક છે, રાષ્ટ્ર એક છે, આપણે સમાન સુવિધા બંને જવાનો આપણે આપી શકશું. એવી કેટલીય માતાઓ છે જે પેરામિલિટરી પરિવારમાંથી એમનો પોતાનો વાલ છોયો, દીકરો ગુમાયો, બાળકોએ પિતાની છત્રછાયા ગુમી છે, તે બાળકોને પણ ન્યાય આપવા માટે હું માનનીય ધારાસભ્યશ્રી તમામ હોદ્દેદારોને વિનંતી કરીશ કે ચોક્કસ આ ઉપર ગંભીરતાથી ધ્યાન આપણે લેવામાં આવે અને સરકાર આપણી જ છે. અને વિશેષ ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્ર મોદી સાહેબે 370, રામ મંદિર, ટ્રિપલ તલાક આવા ગંભીર મુદ્દાઓ જે કોઈ સરકાર નથી કર્યા, એટલે ચોક્કસ જવાનોનો ખૂબ જ એમના ઉપર આદર સત્કાર છે કે આવનાર સમયમાં આ જે પેરામિલિટરી જવાનોનો બહુ જ જટિલ પ્રશ્ન છે એનું નિવારણ થશે. હું આશાને વિશ્વાસ રાખી રહ્યો છું કે ગુજરાતની ધરતી એવી છે કે જેણે દેશને આઝાદ કરાવ્યો છે. મહાત્મા ગાંધીજીએ એકલા હાથે એમની સાથે કેટલાય હજારો કાર્યકરો જોડાયા, પણ સૌથી ઉપર ગુજરાતનું નામ સર્વોપરી છે. એવી જ રીતે આપણા માનનીય યશસ્વી નરેન્દ્ર મોદી સાહેબ તેમજ માણસા ગામના, હું પોતે પણ માણસાનો છું, મારા અમિત કાકા સાહેબ માનનીય ગૃહમંત્રી આખા ભારત દેશના, એમના ઉપર પણ પૂર્ણ વિશ્વાસ છે કે જે એમને દિલ્હીની ગાદી ઉપર ડંકો વગાડ્યો છે. આજે ગુજરાતનું નામ વિશ્વમાં જો ગાજતું હોય તો આપણા બંને સિંહોના કારણે. એ બદલ હું તમામને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
સાથે સાથે એ પણ જણાવીશ કે આપણી વાત નરેન્દ્ર મોદી સાહેબ પણ બેઠા છે, આપણા ગૃહમંત્રી અમિત શાહ સાહેબ પણ બેઠા છે, કેટલાય પ્રતિનિધિ દિલ્હી સુધી ગુજરાતથી 25 ધારા સંસદ સભ્યો ત્યાં દિલ્હીમાં બિરાજમાન હોય તો આજે જેમ દેશને આઝાદ કરાવ્યો છે ગુજરાતની ધરતીએ, એવી જ રીતે જે આ સૈનિકો, જે પેરામિલિટરીના જે જવાનો છે, એના માટે હું વિશેષ ગુજરાતથી એક ખાલી માત્ર ને માત્ર આપ સૌને વિનંતી કરું છું. DIPESH PATEL PARAMILITARY કરી યુટ્યુબ ચેનલ ચલાવી છે, એમાં સંપૂર્ણ માત્ર ને માત્ર એ શહીદ જવાનોનો, શહીદ બહેનોને જે માતાઓ છે એ પરિવારની દુઃખ તકલીફ, એ સમસ્યાને ઉજાગર કર્યું છે. તો એમાં લાઈક, કોમેન્ટ, શેર કરી આપણે ધારાસભ્યશ્રીના માધ્યમથી અને આ સોશિયલ મીડિયાના માધ્યમથી આપણી વાત જો નરેન્દ્ર મોદી સાહેબના કાને જે દિવસે પહોંચી ગઈ એ દિવસે આ જે સળગતો પ્રશ્ન છે એ તરત નિવારણ થશે એવી હું આશા સાથે મારી વાણીને વિરામ આપું છું. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.